Verna વિશે હવે કઈ કહેવાનું કઈ હે નહીં. Verna વિશે શું કહેવાનું હોય ભાઈ? કાલ
Thar મારું ડ્રીમ છે, ડ્રીમ.
થારા બાપ જોગિંદર અભી જિંદા હે. આવું તો મેં નતું વિચાર્યું.
ક્યારે નતું વિચાર્યું ને ભાઈ, હે?
કોકની Thar નીકળતી હોય ને તો આમ દિલને એમ થતું એકવાર લેવી છે.
કે એકવાર લેવી. બરાબર.
આ ગાડીને એક કરોડ રૂપિયા દે દેવાનું નથી થતું.
રેડી. એટલે હું કેવું છું ભરતભાઈ, હે, કારણ કે આ ભરતભાઈના પપ્પાનું સપનું છે અત્યારે ગાડીમાં.
યસ બ્રો, યસ. આપણી આવી ગઈ છે, એકદમ કમ્પ્લીટ છે અને મેં કોઈ વિચાર્યું નતું કે આ ગાડી આપણે કોઈ દી લઈ શકશું.
શું છે ભાઈ તમારે?
લફડો કરવાનો છે.
અત્યારે બધું થઈ જવાનું છે. અટાણે આપણે શું કરવા આવ્યા?
મારે કઈ કરવાનું થતું નથી.
બધું થઈ જાય, તું મારી વાત સાંભળ.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા દિવસ પહેલાં આપણે ભરતભાઈ, ડૉક્ટર ભરતભાઈ આહિરનું એક્સિડન્ટ થયું હતું Verna ગાડીનું, તો તે વિડીયો મૂક્યો હતો, તેમાં તમે બધાએ રિસ્પોન્સ સારો આપ્યો હતો, સારો એવો સપોર્ટ કર્યો હતો. તો એ જ વિડીયોને લઈને આપણે આજ બીજો વિડીયો બનાવવાના છીએ, કારણ કે ભરતભાઈ Verna ગાડીનું જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે તે પછી તો ભરતભાઈને ઓમ તો કદાચ કે આપણે ગાડીને ખબર છે કે પ્રેમ આપણે એક.
તો મિત્રો, તમને ખબર છે કે ભરતભાઈ હમણાં સ્ટોરીઓ મૂકેલી હતી કે Verna ગાડીને જ્યારે એક્સિડન્ટ થયું અને એકાદ બે દિવસમાં સ્ટોરી મૂકેલી હતી કમિંગ સૂન Thar. તો આપણે એ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે ભાઈ ભરતભાઈ Thar ગાડી લેવાના છે. તો હવે એમાંથી અમે એક વિડીયો પછી બીજે દી અપલોડ કરેલો છે કે અર્જણભાઈની ફિલિંગ શું છે કે એક્સિડન્ટ થયું તે પછી એના મમ્મીની અને પપ્પાની કે Verna ગાડી પ્રત્યે કંઈ ભરતભાઈને કહે છે કે નથી કહેતા કે પછી શું છે, એ વિડીયોમાં જોવો તમે.
થઈ ગયા. કઈ નથી.
અજયભાઈ.
હા ભાઈ.
આપણે Verna ફેલ થઈ ગઈ છે, બરાબર? એના વિશે તમે શું કહો?
Verna વિશે હવે કઈ કહેવાનું કઈ હે નહીં. Verna વિશે શું કહેવાનું હોય ભાઈ?
પૂરું.
બીજી ઠોકી આવો.
એવું.
ઓ Thar લેવી ને?
Thar હો ભાઈ.
લઈ આવો કાલ.
Thar મારું ડ્રીમ છે, ડ્રીમ.
થારા બાપ જોગિંદર અભી જિંદા હે.
વાહ, આવા બાપુ હજી આવા.
મિડલ ક્લાસ ફેમિલીને ગાડી કેમ લેવાની હોય કેમ નહીં બધી ખબર જ હોય. તો એ ભરતભાઈ ત્યાર ચાર પાંચ દિવસ થયા વ્લોગમાં જણાવેલું હતું કે આપણે એક નવી ગાડી લેવી, નવી ગાડી લેવી છે. તો ભરતભાઈ અમે આજ ફાઇનલી એક નવી ગાડી લીધી છે, Thar four by four top model. તો ભરતભાઈએ ફાઇનલી ભાઈ ગાડી લઈ લીધી છે. તો ભરતભાઈને પહેલાં તો આપણે કોંગ્રેચ્યુલેશન્સ મારા ભાઈ, દ્વારકાવાળો ખૂબ ખૂબ આગળ વધારે અને સારી પ્રગતિ કરો ભાઈ. ઘણી મહેનતથી Verna ગાડીનું સપનું હતું બધે અને એના પપ્પાનું મેઇન સપનું તો એના પપ્પાનું જ હતું અને એના મમ્મીનું ને બેયનું કે Verna ગાડીનું. તે પછી Verna ગાડીનું તો આપણે અકસ્માત, આપણે એક્સિડન્ટ ટૂંકમાં થઈ ગયું હતું કે કેનાલમાં પડી ગઈ હતી અને એક્સિડન્ટ થઈ ગયું હતું. તો તે પછી આજ ભરતભાઈ બીજી એક ગાડી લેવા ગયા, લઈ આવ્યા છે, જે Thar ગાડી છે, મહિન્દ્રાની Thar. તો એ ગાડી લઈ આવ્યા, એનો વિડીયો આપણે થોડોક બતાવીએ તમને ક્લિપ. તો સારી ભાઈ પ્રગતિ કરો, ખૂબ ખૂબ આગળ વધો. ભરતભાઈ જોતા હોય કે નહીં આપણે વિડીયો, આપણે એનો ખ્યાલ છે નહીં, જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. તો એ બધી ગાડી લેવા ગયા હતા, જામનગરથી ગાડી લીધેલી છે.
હવે આપણે જામનગર ભાઈ ભરતભાઈ જે Thar લેવા જતા હતા ત્યાં જ આપણે પહેલાં ગયા Verna ગાડી જોવા, કારણ કે ભરતભાઈનું એક્સિડન્ટ થયું તો ભરતભાઈએ તો જોઈએ, એના પપ્પાએ અહીંયા ખાલી વિડીયોમાં જોઈ છે, રૂબરૂમાં તો ગાડીની શું હાલત છે શું નહીં કંઈ ખબર જ નથી. તો હવે એમાં આપણે પરેશભાઈની ચેનલમાં વીડિયો જોવા મળે છે કે ભરતભાઈના પપ્પાનું રિએક્શન શું છે. પરેશભાઈએ વીડિયો એની ચેનલ મૂકેલો હોય કે જામનગર પૂગી ગયા છે અને જામનગરની અંદર જ્યાં Verna ગાડી એક્સિડન્ટ થયેલું હતું, ટોચન કરીને લઈ ગયા હતા, જ્યાં રાખેલી અટાણે હાલની તકમાં ગાડી પડી ત્યાં ગાડી જોવા ગયા છે.
છે I miss you Verna. અમે અમારી Verna આગળ ડોક્ટર Bharat ahir. અર્જુનભાઈ, અર્જુનભાઈ તમે ગાડી નહીં જોઈ? જોઈ હતી?
નથી જોઈ, આજ પહેલી વાર જોઈ.
હે, પહેલી વાર જોઈ ને?
હા,
અર્જુનભાઈ થોડાક છે ને ગાડીને જોઈને ઇમોશનલ થઈ ગયા. અર્જુનભાઈ
અર્જનભાઈએ કીધું કે મેં ભાઈ પછી એક્સિડન્ટ થઈ ગયા પછી ગાડી જોઈ નથી. તો અર્જનભાઈ મોઢા ઉપરથી જોઈને તો આપણને એમ લાગે છે કે ગાડી માટે કેટલી ફિલિંગ થાય છે.
અર્જુનભાઈ પાસે આપણે બનાવવાની છે, ફાઇનલ છે ને?
પાકું તમારું ફાઇન.
ના, આ ગાડી આપણે વેચવાની પણ નથી હમણાં, બરાબર?
આ
હવે અર્જણભાઈએ એ નિયમ લીધો છે ગાડી જોઈને કે ગાડી આપણે વેચવી નથી, કદાચ ગમે એટલા રૂપિયાનો ખર્ચો થાય, ગમે એ થાય, પણ આપણે આ ગાડી પાછી ઊભી કરી અને પાછી લઈ આવવાની છે. કારણ કે અર્જનભાઈનું સપનું હતું Verna ગાડી હારે બહુ પ્રેમ હતો અર્જનભાઈને, Verna ગાડી અહીંયા લીધેલી હતી તો અહીંયા બહુ મહેનતથી લેવી પડે અને મિડલ ક્લાસ ફેમિલી છે એટલે આપણને ખબર જ હોય કે ગાડી કેમ થાય કેમ નહીં. તો અર્જનભાઈને જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે કેવી ફિલિંગ થઈ છે ગાડી જોઈ. દ્વારકાવાળાની દયા છે ભરતભાઈને એટલી ગાડીનું બધું થઈ ગયું તો એ કંઈ થયું નહોતું, એટલે દ્વારકાવાળાની દયાથી બધું થાય છે ભાઈ, એની દયા વિના કાંઈ થવાનું છે નહીં. અને પછી ભરતભાઈ અર્જણભાઈ એમ કીધું કે ગાડી ટોટલ લોસમાં જ છે, ઘણા લોકોનું કમેન્ટ હતી, પણ એ કે ગમે એટલો રૂપિયો કદાચ આપે ને તો એ આ ગાડી અમે Verna ગાડી વેચવાની નથી, કદાચ ગમે એટલો ખર્ચો આવશે ગમે એ થાય તો એ ગાડીને ખર્ચો કરીને ગાડી પાછી ઊભી કરી લેવું.
બરાબર
આ ગાડીને એક કરોડ રૂપિયા દે દેવા નથી થાય
રેડી. એટલે કોઈ લોકો છે ને ભાઈ મેસેજ ન કરતા, આ ગાડીને કદાચ એક કરોડ રૂપિયા આવે ને તો દેવા નથી થતી ને આને છે ને બધા એમ કદાચ ને ટોટલ લોસમાં, હા ટોટલ લોસમાં ગઈ હતી, પણ હવે છે ને આમાં કદાચ ને પાંચ લાખનો ખર્ચો આવે ને તો કરવાનો છે ને ગાડીને ઊભી કરવાની છે. શું કેવું છે ભરતભાઈ?
યસ બ્રો યસ,
હે, કારણ કે આ ભરતભાઈના પપ્પાનું સપનું છે. અત્યારે ગાડીમાં કોઈ બહુ વાંધો નથી. અહીંથી જો એક બોન બોન આ એટલું આગળનું નીકળી ગયું જો આ છે, બાકી અંદર કઈ છે નહીં. છે ભરતભાઈ અંદર કઈ? હે, ગાડીમાં અંદર કઈ ટચિંગ પણ નથી થયું કઈ, ખાલી આ વોટર ડેમેજ થોડુંક જોઈ.
કઈ નથી.
ભાઈ અમે છે ને એન્જિનની અંદર પણ જોયું છે, ક્યાંય કઈ તકલીફ છે નહીં, ખાલી થોડું ઘણું વોટર ડેમેજ ક્યાંક થયું હોય.
પરેશભાઈ લાઈવ જ બતાવેલી છે તો જોઈ લેજો અટાણે, પણ ગાડી વેચવાની નથી. તે પછી જામનગરથી આપણે Verna ગાડી જોઈ શોરૂમે જાય છે, ગાડી લઈએ છે, ગાડી લેવા જાય છે, એ આપણે ભરતભાઈની ચેનલમાં મૂકેલો છે.
મારા બાપે ગધેડા ઉપાડ્યા અહીંયા શોરૂમે આવીને, હવે કે Thar નથી લેવી, કે આ ગાડી લેવી, આ સ્કોર્પિયો એન લેવો છે.
બતા આ ગાડી કઈ છે?
હા,
આ
આ એક આ સ્કોર્પિયો જ છે એન.
આમ ઘોડો
ગાડીમાં લતો
બથડ છે કે નહીં? આમ જો તો ખરી જાણે.
અને પરેશભાઈની ચેનલમાં મૂકો, એટલે બેયની ચેનલમાં જ તમને થોડી થોડી ક્લિપો બતાવશું. અમે પછી હું વિડીયો બનાવતા હોય એમાં ઘણા એવું નહીં બધા વિડીયો બનાવે એમ કે વ્યૂઝ આપવા હાટું થઈને બધું કરે છે, એટલે એ કોમેન્ટોને આપણે સાઈડમાં રાખવાની છે. જે લોકોનો વિડીયો બનાવો એને કોઈ લોકોનો પ્રોબ્લેમ નથી, એને પ્રોબ્લેમ હોય છે તો એ તમ તારે હું નિર્ણય લઈ લઈ મારો શું કરવાનું શું નહીં, પણ બીજા લોકો ખોટી કોમેન્ટ કરે એની ઉપર આપણે કંઈ ધ્યાન દેવાનું નથી. અને જે લોકોને બનાવવું એને કોઈ પણ જાતનો કંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે. આપણે કંઈ ખોટું કોઈને ઓલું લાગે એવા પ્રકારના વિડીયો બનાવતા નથી, વ્યવસ્થિત જ વિડીયો બનાવે ને કોઈ ઉપર આપણે વિડીયો બનાવતા નથી, એટલે એ કોઈ પ્રશ્ન આવતો નથી. એટલે હું મારી રીતના વિડીયો બનાવું છું. જ્યારે ભરતભાઈને પરેશભાઈને કે પછી કેશુરભાઈને પ્રોબ્લેમ હોય તો એ મને કહે, એ પ્રમાણે હું અમે હમણાં વિડીયો બનાવું. એ લોકોને તો કંઈ પ્રોબ્લેમ નથી. એની એના વિડીયો મેં કીધું મારે વિડીયો જે પણ થંબનેલ રાખે કે મારા વિડીયોમાંથી જે બધું બનાવે એને કંઈ પ્રોબ્લેમ છે નહીં, તો આપણે પછી બીજાનું કંઈ જોવાનું છે નહીં. એને પ્રોબ્લેમ હોય તો આપણે સમજી શકીએ કે નહીં ભાઈ એને પ્રોબ્લેમ હોય તો આપણે એનો મુકાય નહીં, પણ એને કોઈ પ્રકારનો પણ કંઈ પ્રોબ્લેમ નથી, એટલે આપણે વિડીયો બનાવીએ છીએ. પછી જ્યારે શોરૂમે પૂગે છે ત્યારે વર Thar ગાડી એની લીધેલી છે, તો અર્જણભાઈ Thar ગાડી જોઈને કેટલા ઇમોશનલ થયા છે ને મિત્રો, એટલે આપણે એનું મોઢું જોઈને જ ખબર પડી જાય.
અર્જુનભાઈની ખુશી તમે જો. અર્જુનભાઈ બધી માંગી ગયું, તું અહીંયા તું બે આમાં, તું એકવાર ગાડીમાં બે. ચાવી આપો ભાઈ, ક્યાં ગયા? ચાવી આપો અર્જુનભાઈને, હાલો ચાવી આપો અર્જુનભાઈને. બેસ અર્જુનભાઈ, સ્લેપ માર, હાલ ચાવી હાલો અર્જુનભાઈ, સ્લેપ મારો હાલો,
સ્લેપ મારો.
વાહ ભાઈ વાહ. આ જમણા પગનો અંગૂઠો ડાળવામાં, આ બ્રેક ઉપર, બ્રેક ઉપર, હા મારો સ્લેપ, માતાજીનું નામ લઈને હાલો. એ કાંઈ નથી કરવું હવે, તમે ખાલી સ્લેપ માર દો. હો માર દો સ્લેપ. વાહ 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 વાહ.
બાપ અમીર હોય કે ગરીબ હોય મિત્રો એ મહત્વનું નથી, પણ બાપનું હોવું મહત્વનું છે. બાપા મિત્રો કદાચ ગમે એટલા કાંઈ કદાચ નહીં હોય ને દીકરો એમ કહે ને કે મારે પપ્પા આ કરવું છે, ત્યારે કદાચ એ રોડવી લે, પણ કોઈ દીના દીકરાને કંઈ નબળું નહીં વાપરવા દે ટૂંકમાં, સમજો હો ને તમે. એટલે બાપથી મોટું કોઈ જ નથી, આપણે ખુદ એ નથી અને ઉપરવાળોય નથી એનાથી મોટું, બરાબર છે. મારી ફિલિંગ છે એ હું તમને શેર કરું છું. એવું નથી કે નોક જોકને આપણે એમ તો બાપ દીકરા વચ્ચે કદાચ ઝઘડા થતા જ હોય, પણ આપણે જ્યાં ઝઘડો થઈ જાય પછી ખબર પડે કે ના ના ભાઈ બાપ કહે એ બધું સાચું જ છે, પણ પછી ફિલિંગ આવે આપણે બધું સમજીએ. પહેલાં તો આપણે એમ કહી દઈએ કે આમ છે ને તેમ છે, નટાણા બધા લોકોને હું મારું ખુદનું કહું છું કે કંઈક થોડુંક ઓલું કહે એટલે આપણે એને ખીચ ચડે ને એવું થાય, પણ એ થોડીક વાર સમય માટે. બાપ છે ને બાપ એ એનો પ્રેમ ટૂંકમાં ઓમ નથી દેખાડી શકતો, માં જેમ દેખાડે ને એમ, પણ દીકરા માટે બાપ છેલ્લે હદ સુધી લડી લે. દીકરાને કદાચ ગમે એટલું હોય પણ બાપ એમ કે તારે તમ તાર જે કર્યું હોય કે છેલ્લે હું બેઠો છું, છેલ્લે હું બેઠો છું. મારા ખુદનું પણ એમ જ છે.
હજી સુધીમાં મારે કંઈ ઘટવા દીધું નથી. અને ઉપર આપણા દ્વારકાની દયા છે એટલે કંઈ વાંધો છે નહીં. મેં હજી સુધીમાં મારા પપ્પા પાસેથી ગમે એ વસ્તુ માગી હોય ને મારા પપ્પાએ ના પાડી હોય એવું હજી સુધી કંઈ બન્યું નથી. અને અમારે બાપ દીકરાનો વ્યવહાર એવો છે કે કદાચ ઓમ દોસ્ત એમાં વિડીયોમાં કોમેડી જોઈને ખબર પડી ગઈ છે, ઓમ આગળ કદાચ થોડો જ આજુ નોક ટોક થઈ જાય એ તો અટાણ બધાને પ્રશ્ન છે જ કદાચ કંઈ એક, પણ હજી સુધીમાં કંઈ કંઈ કીધું નથી. ટૂંકમાં બે દોસ્તાર હોય ને એ રીતના તમારે ભળવાનું, મસ્તી કરવી, આ તે બધું એમ.
વાહ વાહ, જાણે કે ઘોડા પર બેઠા બ્લેક હે મારી નાખે ને હે
વાતું પૂરીઓ ભાઈ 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 ભાઈ, આવું તો મેં નતું વિચાર્યું.
ક્યારે નતું વિચાર્યું ને ભાઈ હે
ના રે ના, કોકની Thar નીકળતી હોય ને તો આમ દિલને એમ થતું એકવાર લેવી છે.
કે એકવાર લેવી. અને ભાઈ અર્જુનભાઈ મને હવે શું કહેતા હતા, એ કે છે ને બધા દીકરા છે ને એના બાપના નામથી ઓળખાતા હોય, પણ હું એક એવો છે ને કે હું મારા દીકરાના નામથી ઓળખાતો. શું કેવું છે અર્જુનભાઈ હે કે ભાઈ ભરતના બાપો જાય હે?
ફાઇનલ એમ.
પછી જ્યારે અર્જણભાઈ Thar ની અંદર બે તો અહીં એને એમ થાય ને, અર્જણભાઈએ શું કીધું છે કે જ્યારે કોકની ગાડી નીકળતી, Thar નીકળતી, એનું સપનું ટૂંકમાં મોટી ગાડીનું હતું, Verna તો એનો પેલું સપનું હતું જ. પછી Thar માં એમ કે આપણે Thar નીકળતી તો એમ થતું કે આપણે એમ જ હોય કે ભાઈ આ ગાડી કદાચ આપણી પાસે હોય તો, એવું જ અર્જણભાઈનું પણ હતું. મને ખુદને પણ એમ જ છે, પણ લે હે સમય દ્વારકાની દયાથી બધું હોય એટલે બધું થઈ શકે ટૂંકમાં એમ. તો અર્જણભાઈ એમ કીધું કે જ્યારે કોકની ગાડી નીકળતી ને Thar તો એ મને એ કેમ થતું કે આ ગાડી આપણી પાસે હોય તો, પણ આજે કે ફાઇનલી દ્વારકાવાળાની દયાથી સપનું આપણું પૂરું થઈ ગયું. અને અર્જણભાઈની જે ફિલિંગ છે ને મિત્રો, તમે જોઈને સમજી શકો છો કે એને કેટલું કેટલું બધું કર્યું. અને ભરતભાઈ લકી માણા છે કે અર્જણભાઈ જેવા એના બાપ છે. અર્જણભાઈ એક હજી સુધી આપણે બધા જોવો છો લોકમાં, અર્જણભાઈ મોજીલા માણા છે, ટૂંકમાં દિલના સાફ માણા છે, બરાબર. એટલે જ્યારે Verna ગાડીનું એક્સિડન્ટ થયું તો અર્જણભાઈને એમ નહોતું થયું કે મારી ગાડીનું આમ થયું તેમ થયું, કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, જે થયું હોય તને કાંઈ મારા દીકરા નથી થયું એ મહત્વનું, મારી ગાડીનું કાંઈ નથી જોતું, આપણે બીજી ગાડી લઈ લેવું તમ તારે, અટાણે જ તું લઈએ એમ કીધેલું હતું. એટલે બાપને એમ છે કે આપણે દીકરો વધારે, ગાડી તો બીજી આજ છે ને કાંઈ નથી, બીજી થઈ ગઈ, એટલે એવું બધું હતું. ગાડીને થોડોક લેવા જાય છે એ વીડિયો જોવો.
અર્જુનભાઈ, આમ અંદરથી તમને કેવી ફિલિંગ આવે છે?
અંદરથી ફિલિંગ સારી આવે, મોજના દોરા છૂટે.
આમ કઈ અંદર આમ ટેન્શન બેન્શન નથી ને થતું?
મોદના તોરા છૂટે ને?
ના ના, એક રૂપિયાનું ટેન્શન નહીં ભાઈ, મોજે.
તો પછી તો હવે ફોર્ચ્યુનર લેવા કેટલી જડે?
છ મહિનામાં.
ઓ
છ મહિનામાં આવી જાય.
હાલો તો હવે ખેંચી નાખશું અર્જુનભાઈ.
હવે દાદાની દયા થઈ તો થાય ભાઈ.
ઓકે ભાઈ, તો ગાડી આપણી આવી ગઈ છે, એકદમ કમ્પ્લીટ છે. અને મેં કોઈ વિચાર્યું નહોતું કે આ ગાડી આપણે કોઈ દી લઈ શકશું, બરાબર. અને ખાસ તો મારા પપ્પાને યાર એનો big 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 support છે યાર મને. બાકી એના વિના બધી વસ્તુ ખોટી છે, બરાબર. આપણે તો રોગું આમ તેમ કરી શકીએ, બાકી સાચો ટેકો બાપનો હોય ને ત્યાં ગાડી લેવાય. તો હાલો ઉચકાવી નાખ્યું.
આનો ખંભો જ્યાં સુધી છે ને આમ ત્યાં સુધી આપણે કઈ ટેન્શન લેવાનું છે નહીં. કાં
પછી એના જે હમણાં ડખા ચાલે કેશુરભાઈના અને ભરતભાઈના, તો એના પ્રત્યે આપણે કાંઈ હજી તો રિસ્પોન્સ જોવા મળ્યા નથી કે હજી તો શું હોય ડખા છે એ તો ફાઇનલ સમાધાન થયું હોય કે નથી થયું એનું હજી આપણે ને જગદીશભાઈ ડેરે મૂકેલો છે વિડીયો, એમાંથી પ્રત્યે થોડુંક જોવા મળે કે સમાધાન થયું છે કે નથી થયું. પહેલાં તો જગદીશભાઈ ડેર ભરતભાઈનો રિસ્પોન્સ જોવો કે એના પ્રત્યે શું છે.
હા,
અને આજ સવારમાં મેં જોયું કે એલ્વિસ યાદવની અને મેક્સટનની બેની ફાઇટ હાલે છે, એટલે મેં જરાક વચમાં મેં આમ સ્ટોરી રાખી હતી, મેં કંઈ વાંધો નહીં, લફડો થવાનો છે તો જામનગરમાં જ થવાનો હોય ને જામનગરમાં આપણે સહી જ એમ કંઈ લફડા થવા દઈ.
ને જગદીશભાઈ પહેલાં તો ભરતભાઈ આવે છે એટલે થોડીક મસ્તી બે કરે છે અને પૂછે છે કે બધું શું છે શું છે સમાધાન કરવાનું છે કે નહીં. ભરતભાઈ શું કહે પહેલાં એનો જવાબ જોઈ.
શું છે ભાઈ તમારે? શું લફડો?
લફડો કરવાનો છે ક્યાં
આ જ્યાં સુધી રાણો જામનગરમાં હે ને ત્યાં સુધી
એમ કઈ મજા આવે એમ સ્ટોરી મેલે ને ભાઈ, એમ કઈ હાલે કાંઈ કઈ દૂધ પી હજી
પણ એવું કઈ હોય નહીં એવું. અરે એવું કઈ ના હોય. તને હું શું કહેતો હતો, જો બધું ધીરે ધીરે બધું થઈ જવાનું છે. અટાણે આપણે શું કરવા આવ્યા?
કઈ મારે કઈ કરવાનું થતું નથી ભાઈ, મને એ મેળે જ ના આવે ને.
બધું થઈ જાય. તું મારી વાત સાંભળ, અટાણે આપણે.
તો પછી તમે જોયું કેશુરભાઈ ને ભરતભાઈનું ભેગા થઈ જાય તો બહુ સારું. આજનો વિડીયો આપણે બહુ કાંઈ મોટો કરવો નથી. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. કોઈ ખોટી રોકી રોકી કોમેન્ટ કંઈ કરતા નહીં. આપણે જે હતું એ બધું બતાવ્યું છે તમને. એટલે વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ફૂલ સપોર્ટ તમે આગલા વિડીયોમાં આપ્યો એવો જ આ વિડીયોમાં આપવાનો છે. હજી આપણે જોરદાર વિડીયો બધા બનાવવાના છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.